ગુજરાતની અનેક શાળાઓમાં બાળકો આજે પણ જર્જરિત ઓરડાઓમાં જીવના જોખમે ભણવા મજબૂર છે. રાધનપુરના છાણિયાધર ગામની શાળાની હાલત એટલી દયનીય છે કે છેલ્લા આઠ વર્ષથી બાળકો વર્ગખંડને બદલે પતરાના શેડની નીચે શિક્ષણ લઈ રહ્યા છે. શું શિક્ષણ વિભાગ આ બાળકોને પૂરતા વર્ગખંડ પણ નહીં આપી શકે? શું આજ આપણા બાળકોનું ભવિષ્ય છે? જોઈએ આ વિશેષ અહેવાલ.
શિક્ષણ એ દરેક બાળકનો મૂળભૂત અધિકાર છે, પરંતુ જ્યારે બાળકોને ભણવા માટે યોગ્ય છત પણ ન મળે ત્યારે તેમના ભવિષ્ય પર પ્રશ્નાર્થ ઊભો થાય છે. પાટણ જિલ્લાના રાધનપુરના છાણિયાધર ગામની પ્રાથમિક શાળાની હાલત અત્યંત દયનીય છે. આ શાળા ગુજરાતના શિક્ષણ વિભાગની કામગીરીની પોલ ખોલી રહી છે. શાળામાં ધોરણ એકથી આઠ અને બાલવાટિકા સહિત કુલ એકસો પંચાણું બાળકો અભ્યાસ કરે છે, પરંતુ છેલ્લા આઠ આઠ વર્ષોથી એટલે કે વર્ષ બે હજાર સત્તરથી શાળાના રૂમો સંપૂર્ણપણે જર્જરિત હાલતમાં છે. ત્યારથી આ બાળકો પતરાના શેડ નીચે ભણવા મજબૂર બન્યા છે.
બાળકોને અંધકારમય ભણતર હાલમાં આ શેડ નીચે ભણી રહ્યા છે. વારંવાર રજૂઆત કરેલી છે, લેખિતમાં ખૂબ આલેલું છે, પણ છતાંય અમારે ડેમેજ મકાન બે હજાર સત્તરની વાતના ડેમેજ છે, હજી કાંઈ આનો નિકાલ આવતો નથી. તો આગળ સરકારશ્રીને મારી નમ્ર અરજ છે કે આનો ઝડપી નિકાલ આવે અને છોકરાનો અંધકારમય જે જીવન હાલમાં ભણતર ભણી રહ્યા છે એનું ભવિષ્ય ઉજ્જવળ થાય એવા પ્રયત્ન કરે.
અમારી શાળા ખૂબ જ ડેમેજ છે. તેના રૂમો પણ ખૂબ જ ખૂબ જ બગડેલ છે. તે અમારે બી રૂમોમાં જવામાં બીક લાગે છે. તેમાં બે રૂમો સારા છે, એટલે અમે બે બે એક રૂમમાં બે ધોરણ બે ધોરણ અભ્યાસ કરે છે અને બીજા ચાર ધોરણ અહીંયા પ્રાર્થના હોલમાં, મેદાનમાં, ક્યારેક સ્ટેજ ઉપર ત્યાં અભ્યાસ કરીએ છીએ.
માળખાકીય સુવિધાઓના અભાવના કારણે શિક્ષકો બાળકોને શાળાની બહાર શેડમાં ભણાવવા મજબૂર છે. વાલીઓ અને સ્થાનિક આગેવાનો દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં આજ દિન સુધી નવા રૂમો બનાવવામાં આવ્યા નથી. વિદ્યાર્થીઓ નવા ઓરડાની રાહ જોઈ રહ્યા છે. આવા માહોલમાં બાળકો કેવી રીતે ગુણવત્તાયુક્ત શિક્ષણ મેળવી શકે તે મોટો પ્રશ્ન છે.
બે હજાર સત્તરથી અમારા ગામની છાણિયાધર પ્રાથમિક શાળા હાવ ડેમેજ છે, જ્યાં છોકરા બેસી શકે એમ નહીં. અત્યારે ચોમાસામાં છોકરાને બહાર બેસવું પડે.
હાલ બાળકોને બેસવાની બહુ તકલીફ પડે છે. બહાર પ્રાર્થના શેડમાં, લોબીમાં અને બીજા બાકીના રૂમો છે એની અંદર બબે બબે ધોરણ કરીને બેસાડીએ છીએ. સરકારશ્રીને સત્વરે આ રૂમ બને એવી શાળા પરિવાર વતી માંગણી છે.
બાળકોને ભણવું છે, પણ શિક્ષણ વિભાગ તેમની આશા પર પાણી ફેરવી રહ્યું છે. ક્ષતિગ્રસ્ત શાળાઓની યાદી લાંબી થઈ રહી છે, પણ સમારકામનું કામ કાચબાની ગતિએ ચાલી રહ્યું છે. શિક્ષણ વિભાગ સબ સલામત હૈના ભ્રમમાં જીવી રહ્યું છે અને હકીકત એ છે કે વિકસિત ગુજરાતમાં બાળકો ખુલ્લા આકાશ નીચે ભણી રહ્યા છે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.